પ્રાચીનું માધવરાય મંદિર ડૂબી ગયું. ગઈકાલે દેવપોઢી એકાદશી હતી અને આજે માધવરાય પ્રભુ જલમગ્ન થયા છે. સરસ્વતી નદીના ઘોડાપુરમાં માધવરાય મંદિર પૂર્ણ ઊંચાઈ સુધી પાણીમાં ગરકાવ થયું છે. ગીર પંથકના ધોધમાર વરસાદથી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યા હતા, જેના કારણે મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.